નમસ્કાર મિત્રો, મેં થોડા સમય પહેલાં કર્ણ પિશાચીની વિદ્યાને નામે છેતરતા ગઠિયાઓનો વિડીયો બનાવ્યો હતો. પછી મને ઘણા બધા મિત્રોએ પૂછ્યું કે તમે આમ આ સિવાય બીજું આ ક્ષેત્રમાં શું શું કરી શકો છો? તો હું તમને કહી દઉં કે તમારો એટીએમનો પિન નંબર હું જાણી શકું છું. એ સિવાય તમે મારાથી દૂર બેઠા હોય અને કોઈ પણ વાત તમે વિચારો, શબ્દ કે વાક્ય અથવા તો કોઈ પણ નંબર વિચારો, તો એ વિચાર પણ હું તમને દૂર બેઠો બેઠો કહી શકું છું. તમે મારી સામે કેમેરામાં હોવા જોઈએ, હું તમારી આંખોમાં જોઈને કહી શકું છું. એ સિવાય જો તમે મારી પાસે હોય તો તમારી આંખોમાં જોઈને તમે શું વિચારો છો તે પણ કહી શકું છું. તમારા ખીચામાં પડેલી પાંચસોની નોટનો નંબર પણ હું કહી શકું છું. પણ હું તમને અહીંયા એટલી સ્પષ્ટતા કરી દઉં કે આ બધી વસ્તુ કોઈ ચમત્કારથી હું નથી કરતો. આ બધી વસ્તુ મેન્ટાલિઝમની ટ્રીક દ્વારા થાય છે, કે જે વસ્તુ મેજિકનો એક પાર્ટ છે અને માત્ર હું કરી શકું છું એવું નહીં, તમે પણ કરી શકો છો ખૂબ જ આસાનીથી. એના માટે થોડી ટ્રેનિંગ લેવી પડે છે, થોડું શીખવું પડે છે મેન્ટાલિઝમ, અને થોડું એડવાન્સ લેવલ ઉપર ધીમે ધીમે તમે શીખતા જાઓ એટલે આ બધી વસ્તુ તમે આસાનીથી કરી શકો છો. એટલે ઘણા બધા મિત્રો મને શીખવા માટેના ફોન આવે છે, મેસેજ આવે છે, એટલે એમને બધા મિત્રોને હું જણાવી દઉં કે મારી YouTube channel Prashant Giri Goswami subscribe કરી લેજો. મારી એ ચેનલ ઉપર જોઈન બટન દબાવી દેજો અને મેમ્બરશીપ તમે મેળવી લેજો. એના ઉપર થોડા જ સમયમાં હું આ બધી ટ્રીકોના વિડીયો એક પછી એક નિયમિત રીતે અપલોડ કરતો જઈશ, એટલે તમે આ બધી પ્રકારની ટ્રીકો આસાનીથી શીખી જઈશો. તમે તમારા મિત્ર વર્તુળમાં, તમે સ્ટેજ ઉપર પણ દેખાડી શકશો, તમે તમારા સોશિયલ મીડિયામાં પણ દેખાડી શકશો અને લોકોને તમે આશ્ચર્યચકિત કરી શકશો. પણ એટલી સ્પષ્ટતા કરી દઉં કે આ બધી વસ્તુ ટ્રીકથી થાય છે, આની પાછળ કોઈ ચમત્કાર નથી. પણ તમે જ્યારે આ કરશો ત્યારે લોકોના એક્સપ્રેશન ખૂબ જ ગજબના હશે. તો ફરી મળીએ નવા વિડીયોમાં.